DNTV, a leading local news channel of Vadodara.
સોનગઢમાં સમીક્ષા બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ પ્રશ્નોની ચર્ચા કરવામાં આવી હતી. સોનગઢ રંગ ઉપવન ખાતે નગરપાલિકા હોલમાં માનનીય ગુજરાત રાજ્યના મંત્રી કુંવરજીભાઈ હળપતિ, આદિજાતિ વિકાસ અને રોજગાર મંત્રી અને ડોક્ટર જયરામભાઈ ગામિત તેમજ ધારાસભ્ય સોનગઢની સાથે વિવિધ કામોની સમીક્ષા, હાલમાં થયેલ કામો અને બિલો પેમેન્ટના પ્રશ્નો સાથે ફરિયાદ કામોના થયેલ હોય તે કામો અને હવે પછીના જે પણ સરકાર તરફથી ટ્રાઇબલની ગ્રાન્ટો કે બીજી ગ્રાન્ટ મળેલ છે તેની સમીક્ષા, વપરાશ ન થયેલ કામોની જાણકારી મેળવી હવે પછીના સમયમાં યોગ્ય રજૂઆત સાંભળતા કેટલાક પ્રશ્નો જેમ કે આ સરકારી આવાસો, તેમની સંખ્યા અને પેમેન્ટ, શૌચાલય, રોડ રસ્તા, વીજળીના પ્રશ્નો, જલ સે નલ યોજના તાકીદે સોનગઢ તાલુકામાં શરૂ થાય તેના સંપૂર્ણ પ્રશ્નોની રજૂઆત થઈ હતી. પ્રશ્નો અને હાલમાં ન વપરાયેલ ગ્રાન્ટ, વપરાયેલ ગ્રાન્ટના પ્રશ્નો અને તેના માટેની કેટલીક રજૂઆતો સાંભળી હતી. હવે પછી આવા પ્રશ્નોને ધ્યાનમાં લઈને 31 જાન્યુઆરી 2025ના રોજ ફરીથી સોનગઢ તાલુકાના તમામ અધિકારીઓ, તલાટીઓ, સરપંચો સાથે બધા જ ડિપાર્ટમેન્ટના અધિકારીઓ સાથે આ બધા જ ઝડપી કામો પૂર્ણ થાય તે માટેની બેઠક રાખવામાં આવી છે. આ ઉપસ્થિત મિટિંગમાં મંત્રી કુંવરજીભાઈ હળપતિ, ધારાસભ્ય ડોક્ટર જયરામભાઈ ગામિત યોગ્ય પ્રશ્નોના જવાબ સાથે સંપૂર્ણ મિટિંગમાં પોતાના વક્તવ્યમાં સોનગઢ તાલુકાના વિકાસ માટે યોગ્ય ઝડપી કામોની સમીક્ષા થાય તે માટેની સંપૂર્ણ જાણકારી મેળવી હતી અને હવે પછીના વિકાસ કામોની માહિતી આપી હતી.